અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના મોટીબોરૂમાં વીજ સબ સ્ટેશન માટે જમીન સંપાદનનો ખેડૂતો દ્વારા પ્રચંડ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે વીજ સબ સ્ટેશન માટે જમીન સંપાદન મામલે ખેડૂતો દ્વારા ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી છે. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા એક જાહેરનામું બહાર પાડી Power Grid Corporation of India Limited દ્વારા સાતસો ને પાસઠ કેવી સબસ્ટેશનના બાંધકામના જાહેર હેતુ માટે ધોળકા તાલુકાના મોટીબોરુ ગામની સીમમાં જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ત્યારે મોટીબોરી ગામમાં ખેડૂતો આ વીજ પાવર પ્લાન્ટનો પ્રચંડ વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગતરોજ રવિવારે મોટીબોરુ ગામના આશરે પચાસ જેટલા ખેડૂતો મહાવીરસિંહ વાઘેલાની આગેવાનીમાં ધોળકા ખાતે તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના નિવાસસ્થાને સૂચિત વીજ પાવર સ્ટેશન મુદ્દે રજૂઆત કરવા ગયા હતા. ખેડૂતોએ આ વીજ પાવર પ્રોજેક્ટનો વિરોધ કરી સરકારી પડતર જમીનમાં વીજ સબ સ્ટેશનનું બાંધકામ કરવા માંગણી કરી હતી. ત્યારે ધોળકા તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ ખેડૂતોની રજૂઆતોને ધ્યાનથી સાંભળી તેઓને સંતોષકારક જવાબ આપી આ મુદ્દે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવા હૈયાધારણ પણ આપી હતી.
બોલો.
તેર છ તેર છ તારીખે જે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું પાવર પ્લાન્ટનું, મોટીબોરુ ગામની ત્રેસઠ હેક્ટર જે જમીન જાય છે એની માટે અમે આજે અમારા ધારાસભ્ય શ્રી ડાભી સાહેબને મળવા માટે આવ્યા છે. મોટીબોરુ ગામના તમામ ખેડૂતો આ પાવર પ્લાન્ટ ગામમાં સરકારી પડતર જમીન હોય કે બીજે ગમે ત્યાં જાય તો ખેડૂતો અત્યારે આ જે જમીન છે સરકારની ફળદ્રુપ જમીન છે ખેડૂતોની, અને એ જમીનમાં જ એમની આજીવિકા છે, તો સોએ સો ટકા ખેડૂતોનો એમાં વિરોધ છે. એટલે આ પાવર પ્લાન્ટ એ અત્યારે જે ત્રેસઠ હેક્ટરમાં ફાળવી છે એ ત્યાં બંધ રાખી અને સરકારી પડતર હોય કે બીજે ગમે ત્યાં સરકારી જમીન હોય ત્યાં લઈ જાય અને ત્યાં એ બનાવે. બાકી અમારો સોએ સો ટકા ખેડૂતોનો વિરોધ છે અને અમારા ધારાસભ્યશ્રી પર અમને પૂરો વિશ્વાસ કે અમારે સાથે એ રહી, અમારા જનપ્રતિનિધિ છે, એ અમને સાથ આપી અને અમને પૂરેપૂરો અમારા ધારાસભ્યશ્રી સહકાર આપશે. એટલે અમારા મોટીબોરુ ગામના તમામ ખેડૂતો આજે અમારા ધારાસભ્યશ્રીને આ નિમિત્તે રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને ધારાસભ્યશ્રી અમારી રજૂઆત પણ સાંભળી છે અને એમને અમને અમારા મોટીબોરુ ગામના ખેડૂતોને પૂરેપૂરો સહકાર મળી રહે એવી સાંત્વના પણ આપી છે.
હા હા બોલો સર.
આજે મારી સમક્ષ મોટીબોરુ ગામના તમામ ખેડૂતો કે જે બસો બાસઠ વીઘા જેટલી જમીન પાવર ગ્રીડવાળા એક્વાયર કરવા માટેની જાહેરાત આપી છે, એના અનુસંધાને એમની રજૂઆત કરવા આવ્યા છે કે અમારા ગામમાં બસો બાસઠ વીઘાથી પણ વધારે સરકારી પડતર હોય તો ત્યાં આગળ પાવર ગ્રીડ જે પણ કંઈ એમને પાવર સ્ટેશન બનાવવું હોય, સબ સ્ટેશન બનાવવું હોય એ ત્યાં બનાવે અને અમારી ફળદ્રુપ જમીન અમારી પાસે રહેવા દે. કારણ કે બધા નાના નાના ખેડૂતો છે, કોઈ બે વીઘાના છે, કોઈ પાંચ વીઘાના છે, કોઈ દસ વીઘાના છે. તો આટલા બધા ખેડૂતોને પંચાણું જેટલા ખેડૂતો તો ખાલી બસો બાસઠ વીઘા જમીનમાં પંચાણું જેટલા ખેડૂતો છે, એમાંથી મોટાભાગના ખેડૂતો ખેડૂત મટી જાય છે, તો એમની માગણી પણ વ્યાજબી છે. એમનું જે પણ કંઈ આવે, આજે મને એમણે આવેદનપત્રમાં બધાની સો સો ટકા ખેડૂતોની સહી સાથેનું એમને જે મને આવેદનપત્ર આપ્યું છે, એના અનુસંધાને હું આગામી સોમવાર મંગળવારે સીએમ સીએમ સાહેબને જાતે જઈ અને પાવર ગ્રીડના અધિકારીઓને બોલાવી અને મેળવી અને પછી આનો કોઈ જો બીજો ઓપ્શન થતો હશે તો એ રજૂઆત કરવા મારા પૂરેપૂરા પ્રયત્નો હશે. કારણ કે આ મોટી બોરુ ગામ મારા વિધાનસભા મત વિસ્તારમાં આવે છે અને ખેડૂતોનો મારી પર હક છે કે અમને અમને ન્યાય અપાવો. તો મેં પણ એમને ખાતરી આપી છે કે હું મારા તમામ પ્રયત્નો કરીશ અને જે પણ કંઈ સરકાર તરફથી અથવા તો પાવર ગ્રીડ તરફથી અથવા તો બીજી કોઈ એજન્સી મારફત ને સમજાવવાનો કે આપણે રજૂઆત કરવાનો છે, એમાં કોઈ પણ પ્રકારની હું કચાશ રાખીશ.
ઇદ્રીસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.